આજરોજ તારીખ છવ્વીસ જૂન બે હજાર પચીસના રોજ દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાની પાણીયા મુખ્ય પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા કક્ષાએથી આઈસીડીએસ વિભાગમાંથી શ્રીમતી ઈલાબેન ચૌહાણ મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા હતા, જેઓએ આંગણવાડી સાથે બાલવાટિકા અને ધોરણ એકના નવીન બાળકોને પ્રવેશ અપાવ્યો હતો, જેમાં તમામ વિભાગના થઈને કુલ અઠ્ઠાવીસ બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. સાથે શાળા કક્ષાએ વિવિધ સ્પર્ધામાં ભાગ લીધેલા વિદ્યાર્થીઓ તેમજ શાળામાં સો ટકા હાજરીવાળા બાળકોને જુદા જુદા પ્રોત્સાહક ઇનામો પણ આપવામાં આવ્યા હતા. આમ સમગ્ર કાર્યક્રમમાં શાળા પરિવારની સાથે એસએમસીના સભ્યો, ગ્રામજનો, આંગણવાડી કાર્યકરો, તેડાગર બહેનો અને મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. રિપોર્ટ ગોવિંદભાઈ પટેલ સાથે ગોરધનભાઈ પટેલ, લીમખેડા.
તે માટે સૌ
અમે સતત પ્રયત્નશીલ રહીશું.
અમે સતત પ્રયત્નશીલ રહીશું.
અમારા
અમારા બાળકોના શિક્ષણમાં
આ
આ તમામ અવરોધો અને
અને પડકારો સામે સહાયક બને
પડકારો સામે સહાયક બને
પડકારો સામે સહાયક બની
તે દૂર
તે દૂર થાય
તે દૂર થાય
અને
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 અમારા
મારા બાળકો
અમારા બાળકોનું
શિક્ષણ રીતે
શિક્ષણ શ્રેષ્ઠ રીતે
શિક્ષણ શ્રેષ્ઠ રીતે
પૂર્ણ માટે
પૂર્ણ કરવા માટે
પૂર્ણ કરવા માટે
અમે કટિબદ્ધ.
અમે કટિબદ્ધ છીએ.
અમે કટિબદ્ધ છીએ.
શિક્ષણ શ્રેષ્ઠ નાગરિક અને શ્રેષ્ઠ શિક્ષણ
શ્રેષ્ઠ નાગરિક
રાષ્ટ્ર નિર્માણમાં
રાષ્ટ્રના નિર્માણ માટે
રાષ્ટ્રના નિર્માણ માટે
આપ સાથે મળીને
આપણે સાથે મળીને
આપણે સાથે મળીને સંકલ્પ.
સંકલ્પ લઈએ.
સંકલ્પ કરીએ.
જય શ્રી.